શ્રી કૃષ્ણ, જય માતાજી, ગુડ મોર્નિંગ. મજામાં? કેમ છો બધા? મજામાં? જો આજે છે અષાઢી બીજ, તો બધાને અષાઢી બીજની ખૂબ ખૂબ શુભેચ્છા. જે છે અષાઢ મહિનાનું બીજું નોરતું, તો કર્યા છે માતાજીના નિવેદ. તો જો થઈ ગયા છે મસ્ત નિવેદ થઈ ગયા છે માતાજીના. અહીંયા ચાયણી આવીને મામાદેવના કર્યા છે. બસ જમણાનું બધું થઈ ગયું છે, કામકાજ કરી લીધું છે. હવે બસ છોકરાઓ આવે એટલે જમવા બેસીએ. ફ્રેન્ડ્સ, મેં છે ને ઝાડવા મારે વાવવા છે તો હું જાઉં છું. જો તમને બતાવું, વરસાદ આવ્યો ને તો બધા ઝાડવા કેટલા મસ્ત મજાના ઝાડવા થઈ ગયા છે. તો હું તમને બધા ઝાડવા બતાવું છું. એકદમ સરસ ગ્રીન ગ્રીન થઈ ગયા છે અને જે જે મેં વાવ્યા હતા ને એ પણ બધા એટલા મસ્ત લાગી ગયા. ચાલો આપણે જોઈએ. જો ફ્રેન્ડ્સ, વરસાદ આવ્યો છે, મસ્ત ઝાડવા કેવા થઈ ગયા છે. અમે નાગરવેલ પાછી વાવી છે, ઓલા મીઠી પાન આવી. આ જાસૂદમાં કેવી મસ્ત, હજી એટલું નાનું છે ને તો એ કેટલી બધી કરી આવી ગઈ, એકદમ મસ્ત. અને હા, અહીંયા જો મેં બાજુમાં છે ને અત્યારે બીજું જાસૂદ વાવ્યું છે, એમાં બહુ સરસ ફૂલ આવે. મોરપંખ પણ કેટલું ગ્રો થવા માંડ્યું. આમાં એટલા સરસ વ્હાઈટ ફૂલ આવે છે, એ પણ લાગી ગયું છે મસ્ત. ને આમાં બુલબુલના ઈંડા છે ફ્રેન્ડ્સ, જુઓ મસ્ત કેવડા મોટા થઈ ગયા. મીઠો લીમડો એ મસ્ત થઈ ગયો છે. અને જુઓ તો ખરા ફ્રેન્ડ્સ, આમાં કેટલા વ્હાઈટ ફૂલ આવ્યા મસ્તીના, ઝુમખા ને ઝુમખા ફૂલ આવ્યા. એની સ્મેલ એટલી સરસ આવે જ ને, એમ થાય કે એની બાજુમાંથી હટવું જ નથી, એટલા સરસ ફ્લાવર છે. પાછું કેવું ફ્રેન્ડ્સ, એક એક ના આવે, આવા ઝુમખા ને ઝુમખા જ આવે. ડેઈલી માટે આમાં એટલા બધા ફૂલ આવે. આ ઝાડ વાવજો બધા, બહુ મસ્ત સુગંધ પણ બહુ સરસ આવે છે અને ફૂલ પણ બહુ સરસ આવે.
એકદમ મસ્ત. આ છે કૃષ્ણપ્રિયા, એ છેક અગાસી સુધી પહોંચી ગઈ છે. દોરી બાંધીને તો અગાસી ઉપર ચડાવી દીધી. મેં કીધું ગલી છે ને એમાં જારી રાખીને પછી રાખી દઉં ને તો ગલીમાં પણ સીરું થઈ જાય અને મસ્ત થઈ જાય. તો એને મેં અગાસી સુધી પહોંચાડી દીધી છે. એકદમ સરસ. બાજુમાં જો આ મેં હમણાં ત્રણ ચાર દિવસ પહેલાં જ વાવ્યા છે શ્યામ તુલસી. આ છે તિલક તુલસી, એકદમ મસ્ત થઈ ગયા. આ છે મની પ્લાન્ટ, કેટલું સરસ થઈ ગયું છે. સાવ નાનું હતું હું લઈ આવીને ત્યારે. બાજુમાં પાછું નવું ડાળખું ફૂટ્યું છે થડમાંથી જ, એવું મસ્ત થઈ ગયું છે. આ છે બિલ્લી, પણ બહુ મોટું થઈ ગયું છે, સજા સુધી પહોંચી ગયું. આ પાછા અહીંયા એમાંથી ને એમાંથી રોપ નીકળ્યા છે. જો ફ્રેન્ડ્સ, લીંબુડીને મેં આમાં વાવીને તો એમાં લીંબુ પણ આવ્યું છે. ચોરી મોટા ઓલામાં વાવી દીધું તો લીંબુ પણ આવ્યું છે એમાં. એકદમ સરસ થઈ ગયા. બિલ્લીને બેયને મોટા મોટા ડ્રમમાં વાવી દીધા. ને આ પણ નાગરવેલ છે, એ પણ એકદમ સરસ થઈ ગઈ છે, બહુ જ મસ્ત થઈ ગઈ. આમાં નાના પાન આવે અને ઓલા હજી બીજી વાવી ને એ મોટા પાન છે. આ છે વિક્સ તુલસીજી. અને ફ્રેન્ડ્સ જો આ છે દ્રાક્ષનો વેલો, આમાં કાળી દ્રાક્ષ આવશે અને મેં આમાં વાવી છે. એમાંય મસ્ત કમરા નીકળી ગયા છે. તો મસ્ત મારા ઝાડવા એવા મસ્ત થઈ ગયા છે બધા. વરસાદ આવ્યો ને તો બધા ઝાડવા બહુ સરસ થઈ ગયા. જો બે સ્કૂલેથી આવે. લે, તમે આવી ગયા બે?
અમે આવી ગયા છે સ્કૂલેથી.
હાલો તો હાલો ભાવિકભાઈ.
Bye friends.
એ બાય ફ્રેન્ડ્સ, થાકી ગયા ભાવિકભાઈ તો.
Bye hi bye. તો ગાઈઝ, હું સ્કૂલેથી આવી ગઈ છું અને કપડાં ચેન્જ કરવાના બાકી છે અને આજે કર્યા છે અમે નિવેદ, તો તમે દર્શન કરી લીધા હશે. હું ખારેક ખાતી ખાતી હતી. અને અમારી સ્કૂલમાં ફ્રેન્ડ્સ એક્ટિવિટીઝ છે ક્રિકેટ, ડાન્સ, કરાટે અને આર્ચરી અને મિલિટરી. નહીં, એક હજી એક છે આર્મી ટ્રેનિંગ. હા, આર્મી ટ્રેનિંગ. તો એટલી છે. તો તમે મને કમેન્ટ કરીને કહેજો કે હું કેમાં પાર્ટ લઉં. જો હું તમને પાછું કહું, Army training, archery, karate, cricket તો ઓબ્વિયસલી ન જ લઉં, અને બીજું કયું હતું?
ડાન્સ.
હા, ડાન્સ. એટલા છે. તો તમે મને કમેન્ટમાં કહેજો, તો હું કાલે મારે નામ દેવાના છે, તો તમે મને કમેન્ટમાં કહેજો જલ્દી જલ્દી, એટલે હું એમાં જ પાર્ટ લઈશ.
ચાલો, પપ્પા માંડવામાં આવી ગયા.
હા, અમે વ્લોગ જોઈએ છે, તો એમાં તુષારની માંડવામાં એન્ટ્રી, તો એ અમે જોઈએ છે. મારા પપ્પાની એન્ટ્રી થઈ નહીં, જો હું તમને બતાવું.
જય બાલવીમાં. તો હું હું તમને કહું છું કે હું કેમાં રહું કયા.
તો ફ્રેન્ડ્સ, અમારી સ્કૂલમાં છે ને એક્ટિવિટી છે, તો એમાં ઘણી બધી વસ્તુ છે. જો જો હું તમને કહું છું, archery, army training, dance, karate અને ક્રિકેટ. તો એ પાંચ છે. તો તમે અમને બેને કહેશો કે કમેન્ટમાં કહેજો કે ભાવિક કેમાં રહીએ અને હું કેમાં રહું. ઓકે, જો હું પાછું બોલું છું, archery, army training, dance, karate અને ક્રિકેટ. તો તમે મને જલ્દીથી કમેન્ટ કરજો કે અમે બે કેમાં રહીએ. ઓકે ભાઈ, તારે કેમાં રહેવું છે તારા અંદાજથી?
ઓકે. મને ફોજી ટ્રેન્ડિંગ, આઈ આમ આર્મી ટ્રેન્ડિંગમાં.
આર્મી ટ્રેનિંગમાં. ઓકે ઓકે, તો મારે તો ગમે હાલશે, બસ ખાલી ક્રિકેટમાં નથી રહેવું ને આર્ચરીમાં, બાકી બધામાં હું રહીશ.
તું તો ડાન્સમાં જ રહેવાની છે, મને ખબર જ છે.
જોયા ને ફ્રેન્ડ્સ શું કે, ફ્રેન્ડ્સ કે સહી કરવું જોશે ને. આજે છે ને અમે બે છે ને કન્ફ્યુઝ થઈ ગયા છે કે અમારે રહેવું કેમાં, રહેવું તો કેમાં રહેવું. તો મને કમેન્ટ કરજો, થોડુંક સજેશન કહેજો મને કે હું કેમાં રહું, કઈ એક્ટિવિટીમાં રહું.